સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાના વિરોધમાં જેતપુર શહેર તાલુકાના SC ST સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. અનામત બચાવવાના નારા સાથે જેતપુર મામલતદાર કચેરી બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આ મામલે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું અને બંને જાતિઓમાં ભેદભાવ ઊભા થાય તે પ્રકારનો નિર્ણય ગણાવ્યો હતો. તેમજ ભારતીય બંધારણના કાયદાને વિભાજિત કરવાના પ્રયાસના આક્ષેપ કરાયા હતા. આ વિરોધ પ્રદર્શનમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાને ગેરબંધારણીય ગણાવ્યો હતો. સાથે સંવિધાનમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના કાયદાને કાયમ રાખવા માંગ કરવામાં આવી હતી.
આજે અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જેતપુર શહેર મામલતદારને આવેદનપત્ર આપેલ છે અને રાષ્ટ્રપતિને મોકલવાની અમે અરજ કરેલ છે. તો અમે એમાં માંગ એવી કરી છે કે એસસી અને એસટીને લગતો ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા ઓગસ્ટ મહિનાની પહેલી તારીખે આપવામાં આવેલો હતો, જેમાં 7 જજની બેન્ચ દ્વારા એસસી અને એસટી સમુદાયમાં વર્ગીકરણ કરવું અને ક્રિમિલેયર દાખલ કરવું એવો ચુકાદો આપેલ હોય, જેનો સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિની સમાજના લોકો વિરોધ કરતા હોય ત્યારે જેતપુરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવેલો છે. અમારી રાષ્ટ્રપતિ પાસે માંગ એવી છે કે જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવેલો છે એ નિરસ્ત કરવામાં આવે અને અગાઉ જે 5 જજની બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવેલો છે તેમને લાગુ કરવામાં આવે અને સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા પાર્લામેન્ટ એટલે કે સંસદમાં અધ્યાદેશ લાવવામાં આવે અને જે ચુકાદો જો સુપ્રીમ કોર્ટ દ્વારા ગેરબંધારણીય કરવામાં આવેલું છે એને નિરસ્ત કરવામાં આવે તેવી અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ અને અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ છે.